ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા નજીક ગરમા ગરમ પોંકની હાટડીઓ શરૂ. શિયાળાની ઠંડીની મોસમમાં ડભોઈ ગત વર્ષ કરતા વર્ષે પોંકની કિંમતમાં રૂપિયા સોનો પોંક સાથે તીખી ચટણી, સેવ ખાવા આસપાસના ગામ લોકો કે એનઆરઆઈ પણ પરત જતી વેળા પોંક. ડભોઈ શિયાળાની જમાવટ સાથે રાજધોરી માર્ગ વચ્ચે થયેલ થુવાવી ગામના પાટિયા પાસે ગરમા ગરમ પોંકની હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષ પોંકના ભાવ આઠસો રૂપિયાની આસપાસ હતા અને વર્ષ એક હજાર રૂપિયા કિલોના ભાવે પોંક વેચાય છે અને ટમા ટમાટર, સેવ અને બે જાતની ચટણી સાથે લિજ્જત માણવા પોંક રસિકો અવશ્ય થુવાવી આવે છે અને તાજા માજા તૈયાર થતા મતમતતા પોંકની સોડમ મોંમાં પાણી લાવી દે છે, પણ સ્વાદ માણે છે અને પરિવારજનો, મિત્રો માટે પણ પેકિંગ કરાવી લઈ જાય છે. વડોદરા ડભોઈ માર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટિયા પાસે શિયાળાની જમાવટ સાથે દસ જેટલા પોંક સેન્ટરની હાટડીઓ ખુલે છે. માંડવામાં પોંક પાટવા માટેની ઓંગની ભટ્ટીઓમાં રોકીને કપડાની ગોળ લાંબી થેલીમાં ટુંડા ભરીને લાકડીની મારીને પોંક પાડવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ દ્વારા સુપડાથી સાફ કરીને સ્વચ્છ બનાવી વેચવામાં આવે છે અને બે જાતની ચટણી, લીંબુ મરીની સેવ સાથે ટેસ્ટ માણવા કાર ચાલકો, બાઇક સવાર અને લક્ઝરીઓ વેળાઓ પોતાની પરિવારજનો સાથે ગરમા ગરમ પોંક સેવની જ્યાપત માણે છે. માંડવાઓમાં ખુરશી ટેબલોની વ્યવસ્થા કરવામાં આવે છે અને બાજરીના રોટલાથી ફેરવતા લોકો હોશે હોશે પોંકનો સ્વાદ માણે છે અને પોંક માટેની સુરતી વાનગીની જુવાર તૈયાર કરવામાં ખાસ કાળજી માંગી લે છે. વિદેશમાં જતી પરિવારો પોંકની સિઝનમાં પણ પોંક પેકિંગ કરાવી માંગે છે. ઘણા એનઆરઆઈ પરત જતી વેળાએ પોંક લઈ જવાનું ચૂકતા નથી. ફાર્મ હાઉસ અને લગ્નના પ્રસંગમાં ખાસ પોંક મૂકવામાં આવે છે.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાર. અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે અગિયારમા મહિનાની પંદર તારીખથી અત્યાર સુધીમાં ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે આઠસોથી પાંચસોથી આઠસોની વચ્ચે હોય છે, પણ ઘરનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ એક હજારની હમણાં એક હજાર રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. પણ ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોક પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે.
પોકની વેરાયટી સારી છે.
હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.
જય શ્રી કૃષ્ણ, મારું નામ ચેતના સોલંકી છે. અ, થુ ડભોઈથી ડભોઈ પહેલાં થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. અ, ઉબાડિયું પણ મળશે, પોકવાડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ એ અ- ભાવ થોડો વધારે છે. પહેલાં પાંચસોથી આઠસો હોય છે, પણ હમણાં બારસોથી બારસો તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાળ્યું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડોક કોસ્ટલી છે, પોક ને એવું બધું.
ગયા વર્ષ કરતા
ગયા વર્ષ કરતા આ વખતે પો- પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો.
ઘરાકી કેવી છે ગયા
ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે.